green bond બહાર પાડ્યા છે. આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જના ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ પર આ બિડિંગ થયું છે. બિડિંગ સમયે Vadodara મ્યુનિસિપલ કમિશનર, મેયર, BSEની ટીમ પણ હાજર રહી. પાલિકાએ ગ્રીન બોન્ડથી સો કરોડ રૂપિયા મેળવ્યા છે. બિડિંગમાં ચુમ્માલીસ લોકો કોર્પોરેશનના બોન્ડમાં રસ બતાવ્યો છે. બોન્ડ માટે ચૌદસો છવ્વીસ કરોડનું બિડિંગ થયું છે. સાત પોઈન્ટ નેવું ટકાના વ્યાજે કોર્પોરેશને સો કરોડની લોન મળી છે. સો કરોડનું ભંડોળ પ્રજાલક્ષી કામો કરવા માટે ખર્ચાશે. ઉડેરા, શેરખી એસટીપી બિલમાં એપીએસ અને ડ્રેનેજ નેટવર્ક પાસે સો કરોડ રૂપિયા ખર્ચાશે.
આ green bond એ ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ નામની ઇન્ડિપેન્ડન્ટ સંસ્થાએ સર્ટિફાય કરેલો ગ્રીન ગ્રીન બોન્ડ છે. આ ગ્રીન બોન્ડના માધ્યમથી જે અમૃત ટુના જે પ્રોજેક્ટો છે, ખાસ કરીને એસટીપીના જે સિવેજના જે પ્રોજેક્ટો છે, એમાં ફાઇનાન્સ થશે. અને આ પ્રોજેક્ટો અત્યારે બધા ત્રણ ત્રણ પ્રોજેક્ટમાં ફાઇનાન્સ થશે. ત્રણે ત્રણ પ્રોજેક્ટ અત્યારે ગતિમાં છે અને ઝડપથી આ પ્રોજેક્ટો પૂર્ણ થશે. આના જે જે ગ્રીન બોન્ડથી જે અમે પૈસા ઉગવ્યા છે, એનાથી જે ક્લાઇમેટને ફાયદો થશે અને સાથોસાથ આજે એનું બિડિંગ કરવામાં આવેલું અને ચૌદ પોઈન્ટ છ ટાઈમ ઓવર સબસ્ક્રાઈબ થયું છે આ બિડિંગ.
આ વખતે પણ green bond થકી આપણે આ રોકાણકારોને આકર્ષી અને આ દિશામાં આપણે પણ આગળ Vadodara ના વિકાસને વધુ વેગવાન બનાવી શકીશું. ગત ગત વર્ષે સો કરોડની સામે આપણને દસ ગણું એટલે કે એક હજાર કરોડનું બિડિંગ હતું, જે સાત પોઈન્ટ પંદર ટકા વ્યાજના દર પર પડ્યું હતું. ત્યારે આ એનું ઇન્ટેન્સિવ તેર કરોડ બાદ કરતાં ચાર પોઈન્ટ પંચાવન ટકાના દરે આપણને પડ્યું હતું. અને આ વખતે આપણે સો કરોડની સામે ચૌદસો સાહીઠ ઓવર સબસ્ક્રાઈબ એટલે કે સાત પોઈન્ટ નેવું ટકાના ઇન્ટેન્સિવ બાદ કરતાં દસથી તેર કરોડની અમાઉન્ટ આપણને પાંચ પોઈન્ટ ત્રીસથી પાંચ પોઈન્ટ નેવું ટકાના દરે મળશે.
Vadodara કોર્પોરેશન દ્વારા સતત બીજી વખત બોન્ડ બહાર પાડવામાં આવ્યા અને આ વખતે જે બોન્ડ બહાર પાડવામાં આવ્યા તેમાં ખૂબ સારો રિસ્પોન્સ Vadodara કોર્પોરેશનને મળ્યો છે. વાત કરવામાં આવે તો કોર્પોરેશન દ્વારા એશિયા અને ભારતમાં પ્રથમ certified municipal green climate bond આજે બહાર પાડ્યો છે, જેમાં અગિયારથી બાર વાગ્યા સુધી બોમ્બે સ્ટોક એક્સચેન્જના ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ પર તેનું બિડિંગ કરવામાં આવ્યું, જે બિડિંગમાં ચુમ્માલીસ જેટલા લોકોએ કોર્પોરેશનના બોન્ડમાં રસ દાખવ્યો અને બોન્ડ ચૌદ ગણો વધુ આવ્યો, એટલે કે ચૌદસો છવ્વીસ કરોડનું બિડિંગ થયું. સૌથી મહત્વની બાબત એ છે કે Vadodara કોર્પોરેશનને સાત પોઈન્ટ નેવું ટકાના વ્યાજે સો કરોડની આ જે લોન છે તે મળવા જઈ રહી છે, જે લોનનો ઉપયોગ માત્ર ને માત્ર ગ્રીન ડેવલપમેન્ટ માટે ઉપયોગમાં લેવામાં આવનાર છે, જેમ કે ઉંડેરા શેરખીમાં એસટીપી બનાવવા, બિલ ખાતે એપીએસ બનાવવા અને ડ્રેનેજ નેટવર્ક પાછળ આ સો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવનાર છે. સૌથી મહત્વની બાબત એ છે કે અગાઉ જ્યારે કોર્પોરેશન દ્વારા સો કરોડ રૂપિયાનો બોન્ડ બહાર પાડવામાં આવ્યો હતો તે ગણે તે વખતે દસ ગણું વધુ બિડિંગ થયું હતું, એટલે કે સો કરોડની સરખામણીમાં એક હજાર કરોડ રૂપિયાનું બિડિંગ થયું હતું. હાલમાં જે રીતના municipal commissioner, mayor, standing committee ચેરમેનના તમામ અધિકારીઓની હાજરીમાં અને બોમ્બે સ્ટોક એક્સચેન્જની જે ટીમ અહીંયા આવી છે તેમની હાજરીમાં આ બોન્ડની પ્રક્રિયા કરવામાં આવી. જે આ પ્રક્રિયા દરમિયાન કોર્પોરેશન હવે સતત બીજી વખત સો કરોડ રૂપિયાની જે લોન છે તે લોન લેવા જઈ રહી છે અને સાત પોઈન્ટ નેવું ટકાના વ્યાજ દર હેઠળ કોર્પોરેશનને ગ્રીન ડેવલપમેન્ટ માટે આ લોન મળી છે અને તેમને પાંચ વર્ષમાં આ જે સો કરોડની લોન છે તે સાત પોઈન્ટ નેવું ટકાના વ્યાજ સાથે લોન પરત ચૂકવવી પડશે. પરંતુ સૌથી સારી બાબત એ રહી કે એક કલાકની આ બિડિંગની પ્રક્રિયામાં ચુમ્માલીસ લોકોએ રસ દાખવ્યો અને ચૌદ ગણો વધારે બિડિંગ આવ્યું અને તેના કારણે જ કોર્પોરેશનના તમામ પદાધિકારી અધિકારીઓએ આ બાબતને વધાવી લીધી. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
બનાસકાંઠાની પાલનપુર.